નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હવામાન વિભાગે ફરી આગાહી કરવામાં આવી છે. વધુ કેટલીક સિસ્ટમો સક્રિય થતાં ભારે વરસાદ પડી શકે છે અને આ સિસ્ટમ સક્રિય થતાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. આગામી બોતેર કલાકમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આજે ત્રણ સપ્ટેમ્બરના રોજ ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, દાહોદ અને અનેક વિસ્તારના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને વધુ કેટલીક સિસ્ટમો સક્રિય થતા ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા જોવા મળી રહી છે. ખેતરોમાં હજી પાણી ઓસર્યા નથી અને ફરી વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે ખેડૂતોને અનેક પાકોના નુકસાન થઈ રહ્યા છે. હજુ ગુજરાતમાં પાંચ દિવસ વરસાદ અનેક ભાગોમાં હળવાથી મધ્ય વરસાદ પડી શકે છે અને અમુક ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. એટલે હવે ગુજરાત ફરી થઈ શકે છે પાણી પાણી.